મારું નામ વેગડ કિશોરભાઈ વલ્લભભાઈ, ગામ અંધારિયાવડ, જૂના પાદર. આમ ગણો તો હું ખેતીમાં લગભગ 14એક વર્ષથી આવ્યો છું. 2010માં મેં ગ્રેજ્યુએશન પૂરું કર્યા પછી પપ્પાને ખેતીમાં થોડીક તકલીફ હતી એટલે ખેતીમાં મેં ખેતી જોઈન કરી. પછી ખેતીમાં મેં આધુનિક રીતે મલ્ચિંગ, ગ્રો કવર, પછી આપણે વિવિધ રીતે અલગ અલગ હાઇબ્રિડ શાકભાજી જે ઊંચી ક્વોલિટીના હોય એની પસંદગી કરી અને ખેતીમાં થોડુંક અલગ રીતે કરીને પપ્પાની જે કમાણી હતી એના કરતાં લગભગ ડબલ કરતાં વધારે કરી અને ખેતીમાં ખૂબ સારી આવક મેળવી. અત્યારે મારી વાર્ષિક આવક ખેતીના લીધે લગભગ 8થી 10 લાખ રૂપિયા 107 વીઘાનું શાકભાજી હોય એમાં મળી રહેશે. પછી મેં આવતા વર્ષે નેટ હાઉસ કર્યું, એમાં સરકારની સબસિડી મળેલી છે અને એમાં પણ જે આ ખીરા, કાકડી, ધાણા આ તે વસ્તુમાં સારું ઉત્પાદન મળે અને પૈસા પણ સારા મળે છે. અને મલ્ચિંગના લીધે ખેતીમાં ઉત્પાદન વધારે આવે છે, નિંદામણ આ તે ખર્ચા ઓછા થાય છે અને ફૂગનાશક પણ એમાં ઓછી છાંટવી પડે છે. ખેતીમાં સારું રહેશે એમાં. બાકી શાકભાજીમાં અલગ અલગ અમે રીંગણી, તુરિયા, દૂધી, કારેલી, વેલાવાળા શાકભાજી જેમ કે બધા અલગ અલગ વાવેતર કરીને સારું ઉત્પાદન લેવી છે.
ઉચ્ચ શિક્ષણ મેળવી યુવાન કરે છે ખેતી, વર્ષે 7 લાખનો ચોખ્ખો નફો. સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં યુવાનો ખેતી કરતા થયા છે. ઉચ્ચ શિક્ષણ મેળવીને ખેતી કરી રહ્યા છે અને ખેતીમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને સારી આવક મેળવી રહ્યા છે. ખેડૂતો પરંપરાગત ખેતી છોડીને રોકડિયા પાક તરફ વળ્યા છે અને કપાસ, મગફળીની ખેતી ખર્ચાળ થઈ રહી છે અને યોગ્ય ભાવ અને વરસાદને કારણે નુકસાન વધારે થાય છે, ત્યારે ખેડૂતો બાગાયત પાક અને શાકભાજીના પાક તરફ વળ્યા છે અને આ ઉપરાંત યુવાનો પણ ખેતી કરતા થયા છે અને ઉચ્ચ શિક્ષણ મેળવી બાદ યુવાનો ખેતી કરતા થયા છે અને ભાવનગર જિલ્લામાં જુદા પાદરનો યુવાનો ઉચ્ચ શિક્ષણ મેળવીને શાકભાજીની ખેતી કરે છે અને સારી કમાણી કરે છે. ભાવનગર જિલ્લાના જૂના પાદરના ખેડૂતો વેગડ કિશોરભાઈએ ગ્રેજ્યુએટ સુધીનો અભ્યાસ કર્યો છે અને છેલ્લા 14 વર્ષથી શાકભાજીની ખેતી તથા અન્ય ખેતી કરી રહ્યા છે. ખેડૂત પોતાની 7 વીઘા જમીનમાં જુદા જુદા પ્રકારના શાકભાજીનું વાવેતર કર્યું છે અને એક વર્ષે 8 લાખથી 10 લાખ રૂપિયાનું ઉત્પાદન કરી રહ્યા છે અને પ્રત્યેક વર્ષે 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચ કરી રહ્યા છે અને ખેડૂત દ્વારા વિવિધ શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું છે અને હાઇબ્રિડ અને સારી ગુણવત્તાનું શાકભાજીનું વાવેતર કર્યું છે અને ખેડૂતે ખીરા, કાકડી, રીંગણ, વેલાવાળા શાકભાજીનું વાવેતર કરવામાં આવેલ છે અને નેટ હાઉસમાં શાકભાજીનું વાવેતર કરવામાં આવે છે અને વર્ષે 10 લાખ રૂપિયાની કમાણી થાય છે. 2થી 2.5 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે.
યુવાને વર્ષ 2010માં ખેતીની શરૂઆત કરી હતી. શરૂઆતમાં મલ્ચિંગ પદ્ધતિથી શાકભાજીનું વાવેતર કરતા હતા અને શાકભાજી પાલીતાણા, ભાવનગર, મહુવા સહિતના વિસ્તારમાં વેચાણ કરે છે અને સૌરાષ્ટ્રમાં યુવાનો ખેતી અને પશુપાલન કરી રહ્યા છે, નોકરી કરતા ક્ષેત્રમાં આગળ વધી રહ્યા છે અને સારી કમાણી કરી રહ્યા છે. ખાસ કરીને યુવાનો રોકડિયા પાક અને બાગાયત પાકની ખેતી કરતા થયા છે અને ખેતીમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરતા થયા છે, જેમાં યુવાનો સફળ થયા છે.